ગુડ મોર્નિંગ દોસ્તો.
હા
ફૂલ આમ દેખાવી ન જો.
હા, લાલા માન બહુ ખાય ભાઈ ખોટી ફેરવા મેં. તમને હવા આવી ગઈ છે ને કા?
ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છે દોસ્તો? મજામાં ને? હું મજામાં છું, તમે મજામાં છો? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે એ કે રાઠોડ. તે હવે ચાલો, હવે આપણે નાહી આવી અને ફ્રેશ બ્રેશ થઈ જઈ મસ્ત રીતે. ચાલો, હું નાહી આવું છું હવે. અને વાગી ગયા છે હાલા હાથ, એટલે છે ને થોડાક તૈયાર બે થઈ જવી. એ તો કાંઈકમાં ઊંઘ બૂંઘ છે હોય જાય આમ. ચાલો, નાહી લઈએ હવે. એ છે તો નાઈન અને કપડાં પહેરી લીધા છે. ત્યારે જો આપણે આ ઠંડી બહુ પડે એટલે હું વસ્તુ પહેરવાની ખબર છે? જો આ કોટ છે, પછી આપણે કડું, આ મોજા, પછી આ રૂમાલ બ્લેક, પછી હેન્ડ લઈ જવાની હોય કારખાને, અને ટોપો છે. તો ચાલો, તો બધું પહેરી લેવી હોય કપડાં બપડા, પછી જવાનું, પછી નાસ્તો કરી લેવી ને પછી જ આવી કામે. તૈયાર તો ચાલો લઈ ખાઈ લેવી નાસ્તો.
તો આપણે આરામ કરી લીધો ને બપોરે આવ્યા હતા ઘરે એટલે. ને અત્યારે તો વાતાવરણનો ફેરફાર થઈ ગયો છે. અત્યારે તો કેવું વાતાવરણ થઈ ગયું છે જો આ બાજુ છે, વાતાવરણ થઈ ગયું છે મસ્ત. અને આપણે આવી છે હવે કારખાના બાજુ, છાશના ડટ્ટો લેતા જવી. હારે છાશ ખોટી ગયું એટલે. અને વાતાવરણ થઈ ગયું મસ્ત. અને સૂરજ દાદા જો અત્યારે નથી, અને વાદળા કેવા થઈ ગયા મસ્ત, જો જોરદારના થઈ ગયા.
તો ચાલો, હવે જઈએ આપણે કારખાના બાજુ, હાલ્યા જવી ધીમે ધીમે.
આપણે તો વીઆવાસી નીચે હરણ કાઢવાની એટલે કાઢ નાખી વહેલા થતા. તો અહીં પડી હરણ, હરણ નીકળી કાઢ નાખી છે ને કાઢ ફૂટવાની છે. બસ હવે પડી ગઈ રજા. હીરા હાલતા નહોતા એટલે વીઆવા આપણે થોડાક વહેલા. અને વાગ્યા છે જે સાડા પાંચ. બસ હવે જઈએ છીએ આપણે ઘર બાજુ. આપણે પપ્પાની આવે છ વાગે એટલે જઈશું ઘરે, ભાઈની આવે એટલે એ જેને હીરા બાકી લોટ બાકી પૂરો કરવાનો હોય એટલે. તો ચાલો, આવ્યા છે અત્યારે આપણે પ્રિન્સિપભાઈના ઘરે, એટલે આપણે ભાણો થાય ઘરે આવ્યા છે ને એ કહે છે ખોટી મસ્ત ફેરે છે. હાલ ફેરાય લેને લેને ફેરાય ને. હવે તો એને દાદા ફેરવા માંડ્યા. કલા કલા છે, કલા એને દાદા થાય. ફેરાય હાલ લેને પિતર પણ દેખાડવાનું. તો આપણે ફેરવા માંડ્યા છે પ્રિન્સભાઈ. આ બધું આ બધું ફરી જા. હા, આ બધું ફરી દે, આ બધું ફરી જા, આ બધું. વાહ, હા
ફૂલ આમ દેખાવી ન જો.
હા, લા લા લા, કાંઈ ગા આમ જો પણ કેમ પણ ફેરો. ઓહો ઓહો, ગજબ ફેરો ગજબ.
ગજબ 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 ફેરવા ગજબ. હાલ હાલ, બીજું કઈ આવડે? સ્ટેપ કર બીજો નવો કઈ આવડે બીજું? આમ આમ ફરવી તો આમ ગોસકડી ફેરવી તો વશમાં રાખીને વશમાં બાજુ એમ જો એમ, હા એમ, હા તો ભાઈ એમ કાંઈક ફેરે ફેરે. જો હમણાં ભાણુભાઈ છે અને મસ્ત રીતે તો કેવી ફેરવટ શીખી ગયો, ધીમે ધીમે શીખે છે વધારે.
ફૂલ ફેરે.
ફૂલ ફેરાય પછી ફેરવે છે. આમ જો આમ જો આમ જો, હો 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 હો, નાનો અમથો છે તો સમજણ કેટલી પડે, શીખી શીખી લે કા બધા જોઈને જોઈને. તો બટેકી છે કિશન સૈન્ય અને માન બહુ ખાય ભાઈ ખોટી ફેરવા મેં. જો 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 ભાગી ગયો, જો ભાગી ગયો. હેલો દોસ્તો, ભૂખ લાગી છે આપણે, કંઈક ખાઈ લેવી. જો કાંઈક છે ટોપરું ને ધરાક ને એવું, તો મસ્ત છે કાંઈક બનાવેલું છે. હું ખબર નહીં, કાજુ બદામ ધરાક ને એવું હતું બધું ખાઈ લીધું. તો આ બાજુમાં સંતરા પીડ્યા છે, તો પાણી પી લેવી આપણે. હાલો બાય બાય. દીધું રમે દીધું ફ્રીજમાં રમે દીધો એ દીધો ભાવના એ એ એ એ એ એ ટકાઈ ગઈ, એ ટકાઈ ગઈ, એ ટકાઈ ગઈ, એ એ દબાઈ ગઈ, એ દબાઈ ગઈ, એ દબાઈ ગઈ, એ લે લે ખોલ, જો આવ્યું, જો આવ્યું પાછું. હાલે હાલે હાલે, સંતરું ખાવાનું જો એ લે લે જો આવ્યો, લે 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 દબાઈ. હા જો આ હલો વીકો જાય છે જો આગળ, એ વસ્તુ લઈને વહી ગયો છે, આપડી પકડ પકડ લઈને વહી ગયો છે. મશીન લાવ્યો જો, હવા પુરાણું, હવા પુરાણું મશીન લાવ્યો જો.
આમ બોલે બહુ તમને હવા આવી ગઈ છે ને કા?
હવા હવા નહીં, હવા હવા વહી ગઈ ને લાગે, હવા વહી ગઈ ને એટલે
હાલી ચાલશું. હવા ભરાવાનું મશીન લાવ્યો છું.
હવા ભર દે, હવા ભર દે.
અમારે આ ગેમાનો છોકરો છે, એને હવા વહી ગઈ છે, થોડી ફૂલ કરી દઉં, થોડી ફૂલ કરી દઉં.
ના
ઉભો રે, થોડી ફૂલ કરવા દે.
બસ તો આપણે હોવાની થઈ ગઈ છે તૈયારી અહીંયા, જો તમે જોઈ શકો છો. અને પછી હુઈ જાવી અને અહીંયા પછી થોડોક પંખો ચાલુ કરવાનો છે. તો અહીંયા પંખો આવી ગયો છે, કારણ કે શિયાળો ગમે એટલે ગમે એટલે ઠંડી પડે, પંખો તો પહેલાં જ હોય તો જ ઊંઘ આવે. હું તો ચાલો આપણે હુઈ જવી. અને આ આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ ને સાથે સબસ્ક્રાઈબ કરી દો. Bye bye, take care.